અંકલેશ્વરના સરગમ શોપિંગ સેન્ટરમાં આવેલ નર્સિંગ ટ્રેનિંગ સેન્ટરના સંચાલક દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ ચાઉં કરી જતા વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કરી નાખીને સંચાલકનો ઉઘાડો લીધો હતો. અંકલેશ્વરમાં નર્સિંગ ટ્રેનિંગ સેન્ટરમાં પેરામેડિકલ કોર્સ કરનારની અનેક આદિવાસી સમાજની યુવતીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિના નાણાં ચાઉં કરી ગયા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. અંકલેશ્વરના સરગમ શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલ નર્મદા પેરામેડિકલ ક્લાસીસના સંચાલક દ્વારા એંસીથી વધુ આદિવાસી તાલીમાર્થી યુવતીઓને આજે સંચાલક સામે શિષ્યવૃત્તિના નાણાં ચાઉં કરી જવા ઉપરાંત કોર્સનું વિતરણ થયેલું પ્રમાણપત્ર ન અપાતું હોવાની ગંભીર ફરિયાદ કરી હલ્લાબોલનો કાર્યક્રમ કરી નાખ્યો હતો. સ્થાનિક આદિવાસી આગેવાનોએ પણ તાલીમ કેન્દ્ર ખાતે દોડી જઈ સંચાલક સામે રોષ વ્યક્ત કરી આદિવાસી સમાજની તાલીમાર્થી યુવતીઓને કરાતી કનડગત સામે અવાજ ઉઠાવ્યો હતો. મળતી માહિતી પ્રમાણે આ કેન્દ્રમાં નર્સિંગ સહિત પેરામેડિકલની તાલીમ પેટે રૂપિયા આઠ હજાર ફી પેટે ઉઘરાવ્યા બાદ આ યુવતીઓને જે સરકારી શિષ્યવૃત્તિ મળવાપાત્ર નથી તે સંચાલકોએ ઉઘરાવી લીધા બાદ યુવતીઓને કોર્સનું પ્રમાણપત્ર પણ આપતા નથી, જેને પગલે તાલીમાર્થી યુવતીઓએ હલ્લાબોલ કર્યો હતો અને રોષ વ્યક્ત કરીને આ મામલે સંચાલકને આડા હાથે લીધા હતા.
મારું નામ વંશિતાબેન બહાદુરભાઈ વસાવા છે. હું Ankleshwar ની જ છું. હું જીએનએમમાં એડમિશન લીધેલું હતું ત્રણ વર્ષનું કહીને આઠ હજાર રૂપિયા મારી પાસે ભરાવેલા, એની રસીદ અમને આપી છે. પછી તે પછી એક્ઝામ આપવાની છે એમ કહીને પાંત્રીસો રૂપિયા ભરાવેલા, તે ખાલી એક નોટબુકમાં લખેલા છે. એટલે મેં પછી પૂછ્યું કે બે પૈસા ભરેલા છે એમ મને પૂછે છે. અને પછી એવું કહે કે હવે તને મેં ઓનલાઈન ચેક કરાવ્યું તો મારે એડમિશન જ બતાવતું નથી, બધા ડોક્યુમેન્ટ આપ્યા નહીં એવું બતાવે છે ઓનલાઈનમાં. અને મેં પછી કીધું કે મારા ઘરના તો મને બોલે છે, અમે કીધું કે ડોક્યુમેન્ટ જોઈતા હોય તો પછી તમે એંસી હજાર રૂપિયા ભરો અને ડોક્યુમેન્ટ લઈ લો, એવી વાત કરે છે મેડમ.
તમે એ જણાવો કે સ્કોલરશીપ વિશે એ શું?
હા, એ સ્કોલરશીપ બી બે છોકરીઓની સ્કોલરશીપ આવી હતી તો એમના જોડે બેંકમાં ગયા અને તરત જ ઉપાડીને એમના હાથમાં લઈ લીધા. અમને કશું કશું કીધું નહીં કે શું કામ એ લે છે અને કઈ આપવાના છે, એવું કશું રજૂઆત નહીં કરી અમારા જોડે.
ડોક્યુમેન્ટ પાછો માંગવા પર શું જવાબ આપે છે લોકો?
એ કહે કે ડોક્યુમેન્ટ જોતા હોય તો એંસી હજાર રૂપિયા ભરો અને ડોક્યુમેન્ટ લઈ આવો કોલેજ પરથી, એવું કહે છે. હવે પંચ્યાસી ને એવું તો હશે જ.
અંદાજિત પંચ્યાસી થી શું નામ તમારું બેન?
હા.
મારું નામ વસાવા રશ્મિબેન મુરજીભાઈ છે. હું ભરૂચથી આવું છું અને મેં અહીંયા નર્મદા પેરામેડિકલ ક્લાસ છે ને ત્યાં ક્લાસ કરવા માટે, નર્સિંગ કરવા માટે મેં એડમિશન લીધું હતું. તો મને આઠ હજાર રૂપિયા ભરાવ્યા હતા અને મને કીધું હતું કે હું તમને તરત જ છે ને હોસ્પિટલમાં જોબ માટે લગાવી આપીશ એમ કરીને કીધું હતું. પછી આઠ હજાર રૂપિયા ભરાવ્યા છે. પછી આઠ મહિના પછી મને એક્ઝામ અપાવી છે પાછી અને ત્યાં એક્ઝામ આપવા ગયા ત્યાં પણ અમને જે રસીદ, હોલ ટિકિટ જે પણ આવે છે, પેપર વેપર તે બધું લઈ લીધું હતું. અને ફોટા, જ્યારે ફોટા પાડવાના હતા અમારે જે પેપરને એના બધા, તો તે પેપર પણ અમે પાસેથી લઈ લેતા હતા અને ફોન પણ ત્યાં લઈ લેતા હતા. અને જ્યારે હમણાં અમે કહેવા જઈએ છીએ કે અમારા કોલર અમારા સ્કોલરશીપનું શું શું થયું છે, અમે ફોર્મ ભર્યું તેનું શું થયું છે એમ કહીને અમે કીધું છે, તો કહે કે તમે પૈસા પૈસા ભરી જાઓ તો તમને તમારા ડોક્યુમેન્ટ આપીશ. અને મને તો ધમકી પણ આપે છે કે હું તારા જે ડોક્યુમેન્ટ છે ને એના પર હું લાલ સિક્કા મરાવીશ અને તને કશે કશે પણ તને હું છે ને એડમિશન નહીં લેવા દઉં, એવું બધું મને ધમકી આપે છે.
જોહાર. અમે આદિવાસી સમાજના તમામ આગેવાનો, દરેક સંગઠનના આગેવાનો અહીં આવીને આ અમારા આદિવાસી સમાજની જે એસટી સમાજની દીકરીઓ છે એને અહીં આ નર્મદા પેરામેડિકલ ક્લાસ છે ત્યાં આગળ કંઈક એ લોકોને પ્રલોભન આપવામાં આવે છે કે ભાઈ, તમને આઠ હજાર રૂપિયા ભરવાના આવશે, આઠ હજાર રૂપિયા ભરી ને તમને તમારા ડોક્યુમેન્ટ જમા કરાવો. ડોક્યુમેન્ટ જમા કરાવ્યા પછી એમને કંઈક શિષ્યવૃત્તિ ઉચકી લેવામાં આવે છે. આવું એક અમને અહીં કંઈક દેખાઈ રહ્યું છે કે ભાઈ, છોકરીઓ અહીંયા બધી તકલીફમાં છે, એટલે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા એમના ક્લાસ પર. તો મેડમે એવો જવાબ આપ્યો છે કે અમારા ઉપલા અધિકારી આવશે તેની સાથે તમે ચર્ચા કરો. તો ઉપલા અધિકારી સાથે અમે ફોન પર અત્યારે ટેલિફોનિક ચર્ચા કરી છે. અધિકારી અમને આવતા વીકની અંદર રૂબરૂ મળીને આ આ બાબતનું નિરાકરણ લાવવા માટેનું જે જાણ કરી છે. અમારું તો એક જ વસ્તુ છે કે અમારી આદિવાસી સમાજની દીકરીઓ સાથે અત્યાચાર અને અન્યાય થવો જોઈએ નહીં. આ અમારો એક ઉદ્દેશ છે. જય આદિવાસી.